જય સિયારામ. વિક્રમ સંવત બે હજાર બ્યાસી, કારતક સુદ આઠમ, તારીખ ત્રીસ દસ બે હજાર પચીસ. આજે આપણે દૈનિક રાશિ ભવિષ્ય ફળની આપણે ચર્ચા કરીશું. મેષ રાશિથી લઈ અને મીન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે, આજે વિશિષ્ટ કયો ઉપાય કરવાથી આજનો તમામ રાશિના જાતક મિત્રો માટેનો દિવસ શ્રેષ્ઠ રહેશે, એ તમામ વિગતો ઉપર આપણે ચર્ચા કરીશું. સૌથી પહેલાં આજના દિન વિશેષની વાત કરીએ. આજે ગોપાષ્ટમી બને છે. ગોપાષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણએ આજે વ્રજમાં ગોવાળિયાઓ સાથે પહેલી વખત ગાયો ચરાવી હતી અને ભગવાન શ્રી કૃષ્ણની કૃપાદ્રષ્ટિ આખા વ્રજ ઉપર બની રહી હતી. હવે આપણે આજના રાશિ ભવિષ્ય ફળની વાત કરીશું. વાત કરીશું સૌપ્રથમ મેષ રાશિની. મેષ રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે અલય. આજના દિવસે એવું કહી શકાય કે મેષ રાશિનો આજનો દિવસ એ સર્વશ્રેષ્ઠ બની રહેશે. કોઈ પણ નવા કાર્યની શરૂઆત કરવી હશે તો આજે નવા કાર્યની શરૂઆત પણ કરી શકાશે. સમાજમાં માન, સન્માન અને ઇજ્જત પણ આજના દિવસે આપને મળી રહે. આજે કોઈ પણ નવું કાર્ય પ્રારંભ કરો છો તો એમાં વડીલોના આશીર્વાદથી જો આજના દિવસનો પ્રારંભ કરશો તો નિશ્ચિત રૂપે મેષ રાશિના જાતક મિત્રોને શુભ ફળની પ્રાપ્તિ અવશ્ય બની રહેશે. સાથે જ આજે આપણે જો વાત કરીએ તો કોઈ પણ પ્રકારનું જો નિવેશ કરવું હોય, કોઈ પણ પ્રકારનું રોકાણ કરવું હોય તો મેષ રાશિના જાતક મિત્રો માટે એ શ્રેષ્ઠ બની રહેશે. સાથે જ જે કોઈ બાબતોમાં જૂનું રોકાણ જ્યાં પણ કર્યું છે ત્યાં જૂના રોકાણમાં પણ આપને લાભ થવાના આજના દિવસના યોગ બની રહેશે. ખાસ કરીને આજનો આપનો દિવસ એ ખૂબ પ્રસન્નચિત્તે પસાર થશે અને આજના દિવસે કોઈ પણ કરેલું શુભ કાર્ય એ આપના માટે લાભદાયી બનશે. વાત કરીશું હવે વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે બવઉ. આજે આજ ધાર્મિક ગતિવિધિઓ કરી શકાશે. કોઈ પણ ધાર્મિક પ્રક્રિયાઓમાં, ધાર્મિક વિધિઓમાં આજે ભાગ લેવાનો અવસર આપને પ્રાપ્ત થાય. આપને ખૂબ સારો એવો સહયોગ આજના દિવસે પ્રાપ્ત થાય. સમાજમાં માન સન્માન અને મોભો આપનો વધતો જશે. સાથે જ આજે પ્રણય સંબંધ માટે એટલે કે પ્રેમ સંબંધ માટેનો શુભ યોગ પણ આજના દિવસે બની રહે છે. વેપારના દ્રષ્ટિકોણથી જો વાત કરીએ તો વેપારીઓને આજે પોતાના વેપારમાં લાભ થવાના યોગ બની રહેશે. સાથે જ આપનું સ્વાસ્થ્ય જેના બાબતે આપ ચિંતિત છો એમાં પણ આજે કંઈક નિરાકરણ આવતું હોય એવું લાગશે. વિદ્યાર્થી મિત્રો માટે પણ આજનો દિવસ સર્વશ્રેષ્ઠ બની રહે. જે પ્રકારે મહેનત કરી રહ્યા છો એ પ્રકારે મહેનતનું ફળ આપને મળતું રહે. એમ જ સ્ત્રીઓ માટે જો વાત કરવામાં આવે તો સ્ત્રીઓનો પણ આજનો દિવસ એ શ્રેષ્ઠ બની રહેશે. એકંદરે વૃષભ રાશિના જાતક મિત્રો માટે આજનો દિવસ શ્રેષ્ઠ બની રહેશે. વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે ક, છ અને ગ.
મિત્રો, આજે આપ થોડુંક ઉદાસ મહેસૂસ કરી શકો છો. આજે થોડુંક નિરાશાથી દિવસનો પ્રારંભ થશે. સાથે જ જે કોઈ બાબતોમાં આપ ચિંતિત છો એમાં ચિંતામાં થોડો આજના દિવસે વધારો થઈ શકે છે. જ્યાં પણ ધનનું રોકાણ કર્યું છે, નાણાંનું રોકાણ કર્યું છે, એ નાણાં પાછા ન આવતા વધારે આપની ચિંતામાં વધારો થાય. સાથે જ વાદ વિવાદ આજે વધી શકે છે. કોઈ પણ પ્રકારે ગુસ્સો આજે ન કરવાની ખાસ સલાહ છે. કોઈ પણ પ્રકારે જો કોઈ વાદ વિવાદમાં ફસાશો તો વિશેષ કરીને ચિંતા આપની વધતી જશે. સાથે જ આજના દિવસે આપના પગના જે પણ તકલીફો છે, માનો કે ઘૂંટણમાં કોઈ તકલીફ છે કે પગના તળિયા સંબંધિત કોઈ પ્રશ્ન છે, એકંદરે પગ સંબંધિત સમસ્યાઓથી આજે આપ પીડાતા રહેશો. એકંદરે એવું કહી શકાય કે મિથુન રાશિના જાતક મિત્રો માટે આજનો દિવસ સામાન્ય બની રહેશે. વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે ડ અને હ. મિત્રો, આજના દિવસની શરૂઆત બહુ શ્રેષ્ઠ રીતે થશે. આપના વિવાહ પ્રસ્તાવ આવતા આપના મનની પ્રસન્નતા દિવસે ને દિવસે વધતી જશે. સાથે જ એવું કહી શકાય કે જૂના કોઈ મિત્રોને પણ મળવાનું થાય. આપના વેપારના દૃષ્ટિકોણથી જો જોવામાં આવે તો આજે બહુ સારી એવી ભાગીદારીનો પ્રસ્તાવ આપને પ્રાપ્ત થઈ શકે છે. સાથે જ કોર્ટ કચેરીના કેસોમાં જ્યાં આપ કેટલાય સમયથી કેટલીક પેન્ડિંગ વસ્તુઓની રાહ જોઈને બેઠા હતા, એમાં પણ આજે સફળતા મળવાના યોગ આપના બની રહે છે. જીવનસાથી સાથેના સંબંધો આપના મધુર બની રહેશે. સાથે જ પોતાની શાસ્ત્રી પક્ષથી અધિક પ્રકારનો સહયોગ મળવાથી આજે આપની પ્રસન્નતામાં વધારો થઈ શકે. આજે આપે અથાગ પ્રયત્ન જે પૂર્વમાં કરેલા છે એનું પરિણામ પ્રાપ્ત થવાના પણ યોગો બની રહ્યા છે. સાથે જ એવું કહી શકાય કે વિદ્યાર્થીઓ મિત્રો માટે આજે જે કોઈ બાબતે એટલે કે પોતાના વિદ્યાભ્યાસનો કંઈક પુનઃ પ્રારંભ કરશો તો પણ આપને સફળતા મળવાના યોગ બની રહ્યા છે. એકંદરે એવું કહી શકાય કે કર્ક રાશિના જાતક મિત્રો માટે આજનો દિવસ એ સૌથી શ્રેષ્ઠ બની રહેશે. વાત કરીશું હવે સિંહ રાશિની. સિંહ રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે મ અને ટ. મિત્રો, આજનો દિવસની શરૂઆત જે થાય થોડીક ધીમી થશે. આજના દિવસે આપે જેટલું વિચાર્યું હશે એટલું કાર્ય આપ સંપન્ન ન પણ કરી શકો. સાથે જ વેપાર દૃષ્ટિકોણથી, આર્થિક દૃષ્ટિકોણથી વિચાર કરીએ તો આજનો દિવસ બની શકે છે કે થોડોક આપનો ભીડવાળો થઈ શકે છે. આપની મનની અસ્વસ્થતાને કારણે આજે કેટલાક નિર્ણયો લેવામાં આપને થોડી ઘણી પરિસ્થિતિ થોડી વિપરીત હોય એવું આપને લાગ્યા કરશે, પરંતુ જેમ જેમ દિવસ પસાર થશે એમ એમ આપના આત્મવિશ્વાસમાં ધીરે ધીરે વધારો થતો રહેશે. સાથે જ જો વાત કરીએ તો આજે કોઈ પણ ઉધાર આપેલા જે નાણાં છે એ બની શકે કે સાંજ સુધી પાછા આવી શકે, પણ ન આવવાથી આપનું મન ખિન્ન રહેશે. સાથે જ સિંહ રાશિના જાતક મિત્રોના વિદ્યાર્થીઓની જો વાત કરવામાં આવે તો વિદ્યાર્થીઓ મિત્રો માટે પણ આજનો દિવસ થોડોક સામાન્ય બની રહેશે. સાથે જ આજે નિરાશ થવાના યોગો પણ બની શકે છે. નિરાશ ન થવું, આત્મવિશ્વાસ સભર દિવસની શરૂઆત કરવી. ખાસ કરીને સિંહ રાશિના જાતક મિત્રો આજે દિવસની શરૂઆત જો હનુમાનજી મહારાજના સ્મરણ અર્ચન સાથે કરશો તો દિવસ દરમિયાન બની શકે છે કે આપ નિરાશાને ટાળી શકો છો.
વાત કરીશું હવે કન્યા રાશિની. કન્યા રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે પ ઠ ણ. વિદ્યાર્થીઓને આજે અધ્યયનમાં થોડીક રુચિ લેશે. સાથે જ પ્રેમી યુગલોની જો વાત કરવામાં આવે તો આજે પ્રણય સંબંધને થોડાક આગળ લઈ જવાના યોગ બની શકે છે. પોતાના પરિવારનો સહયોગ આજના દિવસે પ્રાપ્ત થશે. વેપારી જે લોકો છે, જે નોકરિયાત લોકો છે, એ લોકોને પણ આજે મહત્વપૂર્ણ નિર્ણય લેવા માટેનો દિવસ બની શકે છે. આજે કોઈ એવું બની શકે કે કોઈ એવા ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ પર આપની સાઇન કરવાનું થાય અને આજે જો સાઇન કરશો તો વિશેષ કરીને લાભ થવાના પણ યોગ બની રહેશે. એકંદર એવું કહી શકાય કે શેરબજારમાં કોઈપણ પ્રકારના એવા રોકાણમાં જ્યાં ટૂંકા ગાળાનો લાભ છે એમાં થોડીક રાહ જોવાની સલાહ છે. આજના દિવસે બની શકે કે જેમ તેમ કરી અને નાણાં વેડફવા નહીં, ખોટી જગ્યાએ નાણાં નિવેશ કરવાથી બની શકે છે કે ભવિષ્યમાં કંઈક મુશ્કેલી ઉપસ્થિત થાય. પોતાની પત્ની સાથેના સંબંધો આજે મધુર બનશે. વિવાહ પ્રસ્તાવ પણ આજના દિવસે આવી શકે છે. સાથે જ એવું કહી શકાય કે પોતાના દીકરા અથવા તો દીકરીઓના કંઈક સારા પરિણામ પ્રાપ્ત થવાથી આજે આપનો દિવસ આપ પ્રસન્નતાથી પસાર કરી શકો છો. એકંદરે એવું કહી શકાય કે કન્યા રાશિના જાતક મિત્રોનો આજનો દિવસ શ્રેષ્ઠ બની શકે છે. હવે વાત કરીએ આપણે તુલા રાશિની. તુલા રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે ર અને ત. મિત્રો, આજે આપને પોતાના માતા પિતા તરફથી ખૂબ સહયોગ પ્રાપ્ત થશે. માતા પિતાનો સહયોગ પ્રાપ્ત થતા આપને વિશેષ પ્રકારના આશીર્વાદ જેમ મળતા હોય એવી અનુભૂતિ આજના દિવસે આપને થઈ શકે છે. સાથે જ આજે દિવસ આપનો ખૂબ શુભ રહેશે. આજે ધાર્મિક યાત્રા કરી શકાય છે, દેવદર્શને જઈ શકાય છે. આજે આપ જ્યાં વેપાર, ઉદ્યોગ અથવા તો નોકરી કરો છો ત્યાંથી પણ સારા સમાચાર પ્રાપ્ત થવાના આજના દિવસે યોગ બનશે. આપે જે કોઈ મહેનત કરી છે એમાં સફળતા પણ આજે આપને પ્રાપ્ત થઈ શકે છે. એકંદરે આજે ઇલેક્ટ્રિક વસ્તુઓ ખરીદવાનો પણ યોગ બની રહ્યો છે. આજે આપ જો ઘરમાં કંઈક નવી વસ્તુ લાવવાના પ્રયત્નો કરી રહ્યા હોવ તો આજના દિવસે આપને સફળતા જરૂરથી મળશે. સાથે જ જો વાત કરીએ તો જીવનસાથી સાથેના સંબંધો દિવસે ને દિવસે મધુર થતા જશે. આપના ભાગીદારો સાથેના જે કોઈ પણ અટકાયેલા પ્રશ્નો છે એનું નિરાકરણ પણ આજના દિવસે આવી શકે છે. સાથે જ વિદેશ સંબંધિત બાબતોથી જો આપ કેટલાય સમયથી રાહ જોઈને બેઠા છો તો વિદેશ સંબંધમાં પણ આપને લાભ અવશ્ય પ્રાપ્ત થશે. સાથે જ એવું કહી શકાય કે સામાજિક અને પારિવારિક વૃદ્ધિ થતા આજનો દિવસ આપનો શુભ બની રહે. વાત કરીશું હવે વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે ન અને ય. મિત્રો, આજનો દિવસ શરૂઆતથી થોડોક કઠિનાઈ ભર્યો રહેશે. આજે શરૂઆતમાં દિવસની શરૂઆત કરતાની સાથે જ કેટલાક એવા સમાચાર પ્રાપ્ત થશે જેનાથી બની શકે કે નિરાશા થઈ શકે છે. આજે આપે ખૂબ મહેનત કરવી પડશે. કોઈ પણ નિર્ણય લેતા પહેલા વડીલોની સલાહ લેવી એ અત્યંત આવશ્યક બની રહેશે. જો આપના સ્વાસ્થ્યમાં જો મૂંઝવણ હોય, આપને કોઈ એવી કોઈ પણ પ્રકારની બીમારી હોય જેના લક્ષણો દેખાતા ડૉક્ટર પાસે અવશ્ય જવું અને શારીરિક સારવાર કરાવવી એ ખૂબ આવશ્યક બની રહેશે. સાથે જો વાત કરવામાં આવે તો ઘરના કોઈ પણ નજીકના જે વ્યક્તિઓ છે એનાથી આજે મતભેદ અથવા તો મનભેદ થઈ શકે છે, જે નિવારવા માટેના પ્રયત્નો દિવસના પ્રારંભથી જ કરવા. સાથે જો વાત કરવામાં આવે તો આજે દુર્ઘટના, અકસ્માત ન થાય એની ખાસ કાળજી રાખશો. કોઈ પણ કામ ઉતાવળથી ન કરવાની આજના દિવસની ખાસ સલાહ છે. કોઈ પણ કાર્ય કરતા પહેલા બે વખત વિચારવું અને પછી જ તે કાર્ય કરવું એ શ્રેષ્ઠ બની શકે. આપના જીવનસાથી સાથે સામાન્ય ખટરાગ થઈ શકે છે, પરંતુ શાંતિપૂર્વક દિવસ વ્યતીત કરવાની ખાસ સલાહ આપવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રોની જો વાત કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો પણ ટૂંકા ગાળામાં સફળતા મળવાના સ્વપ્ન ભૂલી જઈ અને કઠોર પરિશ્રમ કરવો એ જ આવશ્યક બની રહેશે. સાથે જ એવું કહી શકાય કે વૃશ્ચિક રાશિના જાતક મિત્રોનો આજનો દિવસ સામાન્ય બની શકે છે. વાત કરીશું હવે ધન રાશિની. ધન રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે ભ, ધ, ફ, ઢ. મિત્રો, આજે દિવસની શરૂઆત થોડીક સંઘર્ષથી થશે, જેના કારણે તણાવ, થકાન, માનસિક ચિંતા આપની દિવસે ને દિવસે વધતી જશે. સાથે જ આપના નાના ભાઈઓ બહેનોનો સહયોગ ન મળતા અથવા તો થોડું મનદુખ થતા આજના દિવસની શરૂઆતમાં જ આપને કેટલીક ચિંતાઓમાં વધારો થશે. ચિંતાઓ વધતા આપનું મન ખિન્ન રહી શકે છે, માટે આપને ખાસ સલાહ આપવામાં આવે છે કે મનને શાંત રાખજો. સાથે જ કોઈ પણ નિર્ણય લેતા પહેલા પોતાની હિંમત વધારવી, આત્મવિશ્વાસ સાથે નિર્ણય લેવો. આત્મવિશ્વાસ વગર લીધેલો નિર્ણય બની શકે છે કે ભવિષ્યમાં આપને નુકસાન આપી શકે છે. સાથે જ કોઈ પણ પ્રકારના સંબંધોમાં ખટરાગ ન લાવવાની સલાહ છે. કોઈ પણ સાથે વાદ વિવાદમાં ન ઉતરવું. કોઈ પણ પ્રકારે જો ઝઘડાકીય બાબતો ઊભી થાય તો એમાં કિનારો કરવો એ સૌથી શ્રેષ્ઠ બનશે. બની શકે તો આજના દિવસે દરેક લોકો સાથે સંબંધ મધુર રાખજો. સાથે જ એવું કહી શકાય કે પોતાના વ્યવસાયમાં, ધંધામાં જે કોઈ પ્રયત્ન કરો છો એમાં દિવસના અંતે સફળતા જરૂરથી મળશે, પણ કદાચ ન પણ મળે તો ચિંતા કરતા નહીં. બીજા દિવસે જેમ શ્રેષ્ઠ બનવાનું હોય એમ બની રહેશે. એકંદરે ધન રાશિના જાતક મિત્રોનો આજનો દિવસ સામાન્ય બની રહે. વાત કરીશું હવે મકર રાશિની. મકર રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે ખ અને જ. મિત્રો, આજની જો દિવસની વાત કરવામાં આવે તો આજનો આપનો દિવસ ખૂબ શ્રેષ્ઠ બનશે. ઘરનો માહોલ એટલો બધો ઉત્સાહી હશે, ઘરમાં એટલી મજા હશે, એવા સરસ મજાના સમાચાર પ્રાપ્ત થયા હશે, જેના કારણે આજનો આખો દિવસ આપ ખૂબ ઉત્સાહ અને પ્રસન્નતા વચ્ચે પસાર કરી શકો. પોતાના દીકરા દીકરીઓને સમય આપી શકો. સાથે જ પોતાના જીવનસાથી સાથે ક્યાંક બહાર જવાનું પણ થાય. ધાર્મિક યાત્રાના પણ યોગ બને છે અને પ્રવાસ કરવાના પણ યોગ બને છે. આપનો જે કોઈ પ્રવાસ કરેલો હશે એમાં આપને સફળતા મળશે. નોકરી, ધંધો, વ્યવસાયમાં આજે આપના ઉપરી અધિકારી સાથેના સારા સંબંધોને કારણે આપને વિશેષ લાભ થવાના પણ યોગ બની રહ્યા છે. સાથે એવું કહી શકાય કે પોતાની વાણીથી આપ દરેક લોકોના મનને જીતી શકો છો. એકંદરે આજે આપનું સ્વાસ્થ્ય પણ ખૂબ સારું રહેશે. દરેક લોકો સાથેના સંબંધો મધુર થશે. ભાગીદારો સાથે કંઈક વધારે વ્યવસાયમાં આગળ વધવા માટેના આપ આજે વિચાર વિમર્શ વિશેષ રીતે કરી શકો છો. એકંદરે મકર રાશિના જાતક મિત્રોનો આજનો દિવસ શ્રેષ્ઠ બની રહેશે. હવે વાત કરીશું કુંભ રાશિની.
કુંભ રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે ગ, શ, સ, શ. મિત્રો, આજનો દિવસ આપની સાડાસાતી પણ ચાલી રહી છે. આજનો દિવસ એ શરૂઆતથી જ બહુ જ સામાન્ય રહેશે. નિરાશાજનક પરિણામો પ્રાપ્ત થઈ શકે. આજે આપણું મન ચિંતાતુર હોય, સાથે જ આજે વાદ વિવાદ અને ક્રોધ પણ આપને વધારે આવી શકે છે. વાદ વિવાદ વધારે પડતો ઘેરાતો જશે. જે કોઈ જૂનો ઝઘડો ચાલી રહ્યો છે એ વધારે આગળ વધી શકે છે. ભાગીદારો સાથેનો વિવાદ વધતો જશે. પોતાની જીવનસાથીની સાથેના પણ કેટલાક જટિલ પ્રશ્નો છે એનું નિરાકરણ ન આવી શકે. એકંદરે કુંભ રાશિના જાતક મિત્રોને આજનો દિવસ ખૂબ શાંતિથી પસાર કરવાની સલાહ છે. આજે વિશેષ કરીને જો ભગવતમય રહેશો, ભગવાનમય રહેશો તો વધારે સફળતા પ્રાપ્ત થશે. ચંદ્રમાનો ઉપાય કરવો એ સૌથી શ્રેષ્ઠ બની રહેશે. સાથે જ દિવસની શરૂઆત ભગવાન મહાદેવજીના પૂજન અર્ચનથી કરશો તો વિશેષ લાભ થશે. એકંદરે એવું કહી શકાય કે કુંભ રાશિના જાતક મિત્રો આજે કારણ વગર કોઈ પણ પ્રકાર સાથે વાદ વિવાદ ન કરતા, ગુસ્સો કરતા નહીં. વધારે પડતો ઝઘડો કરવો અથવા તો ઝઘડામાં ઇન્વોલ્વમેન્ટ લેવું એ પણ આપના માટે થોડું ખતરનાક સાબિત થઈ શકે છે. એકંદરે આજનો દિવસ બહુ સામાન્ય રીતે પસાર કરી દેવો. કુંભ રાશિના જાતક મિત્રો, આજનો આપનો દિવસ એ સામાન્ય બની રહેશે. વાત કરીશું હવે મીન રાશિની. મીન રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે દ, ચ, જ, થ. મિત્રો, આજનો આપનો દિવસ નિવેશ કરવાની દ્રષ્ટિએ એટલે કે કોઈ રોકાણ કરવાની દ્રષ્ટિએ ખૂબ શુભ રહેશે. આજે જે કોઈ રોકાણ કરવાની આપ બાબતે વિચાર કરી રહ્યા છો એમાં બની શકે છે કે આજે આપને સફળતા થાય. મુશ્કેલીઓની ઘડી તો કેટલા છેલ્લા સમયથી આપ પસાર કરી રહ્યા છો. દિવસ એક પછી એક કઠિન આવતો જાય છે, પરંતુ બહુ ચિંતા કરવાની જરૂર નથી. આજનો દિવસ કેટલીક બાબતો માટે શ્રેષ્ઠ બની રહેશે. આપના સ્વાસ્થ્ય સંબંધિત ચિંતા કરી રહ્યા છો તો આજે આપનું સ્વાસ્થ્ય બહુ સારું રહી શકશે અથવા તો સારા પરિણામ આજે પ્રાપ્ત થશે. જો કોઈ પણ વ્યવસાય અથવા તો નોકરીની વાત કરવામાં આવે તો એમાં પણ આજનો દિવસ આપના માટે લાભદાયી બનશે. આજે કોઈ ઇમ્પોર્ટન્ટ ડીલ કરવી હોય, કોઈ ડોક્યુમેન્ટ સાઇન કરવા હોય તો આજનો દિવસ આપના માટે શ્રેષ્ઠ બનશે. સાથે જ કોઈ પણ પ્રકારની જે કોઈ બાબતોમાં આપ કેટલાય છેલ્લા કેટલાય સમયથી વિચાર વિમર્શ કરો છો તો કોઈ નિર્ણય લેવો હોય તો આજનો દિવસ નિર્ણય માટે પણ શ્રેષ્ઠ બનશે. એકંદરે એવું કહી શકાય કે મીન રાશિના જાતક મિત્રો માટે આજનો દિવસ શુભ રહેશે. આપણે આપના Bhagyadarshan એટલે કે રાશિફળની આપણે વાત કરી રહ્યા છીએ, પણ મિત્રો બારે રાશિના જાતક મિત્રો માટે જો કોઈ વિશેષ ઉપાયની વાત કરવામાં આવે તો આજે આપ શું કરશો તો આપને લાભ થશે? આજે આપ એવો કયો ઉપાય કરશો જેનાથી ભગવત કૃપા અથવા તો પ્રભુ કૃપા આપને પ્રાપ્ત થશે? તો મિત્રો, આજે ગોપાષ્ટમી છે અને ગોપાષ્ટમીના દિવસે રાધાકૃષ્ણ ભગવાનની મૂર્તિ હોય, ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર હોય, ત્યાં જઈ અને ભગવાનને કોઈ એક ફળ અર્પણ કરશો તો નિશ્ચિત રૂપે આપના અટકાયેલા કાર્યો સંપન્ન થશે અથવા તો આપ જે કોઈ મનોરથ લઈ અને ભગવાન શ્રી કૃષ્ણની પાસે જશો તો એ અવશ્ય પ્રાપ્ત થશે.
એમાં બીજું કશું કરવાનું નથી. મંદિરે જઈ ભગવાનને એક ફળ અર્પણ કરવું અથવા તો ભગવાનને પંચામૃત અર્પણ કરવું અથવા તો ભગવાનને માખણ મિશ્રી અર્પણ કરવા એ શ્રેષ્ઠ બની રહેશે. આ ત્રણમાંથી કોઈ પણ એક ભગવાનને જો ભોગ ધરાવ્યો તો સમજો કે આજનો દિવસ આપનો સર્વશ્રેષ્ઠ બનશે અને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા દૃષ્ટિ અવશ્ય બની રહેશે. બારે રાશિના જાતક મિત્રોને આજનો દિવસ સર્વશ્રેષ્ઠ બની રહે, ભગવાન મહાકાલ અને ભગવાન રામની કૃપા આપ સૌ મિત્રો પર બની રહે એવા જ ભાવ સાથે આવતીકાલે પુનઃ પાછા મળીશું અને ચર્ચા કરીશું Bhagyadarshan ઉપર. ત્યાં સુધી મને રજા આપશો. જય સિયારામ.